હું કે મારા કલેજા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા?
બહુ ઝાઝા દિવસે મેળા.
મજામાં છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવારના પોરમાં તમારો ભાઈ આવી ગયો છે ને, એટલે રોડ ઉપર છું અત્યારે તો, પણ જવાનું છે આ બધાને મૂકવા જો.
જો ગાઈસ, આ મારો ભાઈ છે, એને માહિતી મૂકવા જવાનો છે. ધોરણ નવ માં અભ્યાસ કરે છે.
હા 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 અને આ મિલનનો ભાઈ છે, આ જયદીપ, એને મૂકવા જવાનું છે. અને આને તો તમે ઓળખતા જ હશો, આને મૂકવા જવાનું છે. સવારના પોરમાં રોડમાં આવી ગયા ને અત્યારે અમારે જવાનું છે આ બધાને મૂકવા. ક્યાં ખબર છે? માયધાર. તું જ કહી દે લે, ક્યાં જવાનું છે તારે?
માયધાર.
ઓહો,
જો આમ દુસ્તો જોવો એનો જવાનો.
જવાનો જુસ્સો છે ને, ખાલી બે દિવસ જ રહે, બાકી બાકી રોતા હશે રોતા.
હવે હું નો રવે,
કહી દે ને રવિ આને બીજું કહી દે.
આપણે નો રવિ.
હું ગગા તો કેમ છે, જવાનું છે તો પછી શું કઈ રોવા બોવાનું છે કે
હા, રોવા બંધ ન
ના ના,
તને વળા વળા
હોય. મારા કાકાને રોવા ના હતું તાર.
એ રોયો.
કોણ રોવે? રોવે કોણ?
જો આમ માલ આવે.
હાલો તો ભાઈ ઠેલા બેલા બધું ભરાઈ ગયું છે, હાલો ફટાફટ નીકળવી. ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ અત્યારે માયધાર પૂગી ગયો છે ને અમારી એક ગાડી છે એ પાછળ રહી ગઈ છે, કેમ કે થોડીક વસ્તુ લેવાની છે. હમણાં school બતાવું અને છોકરાને પૂછી જોઈ, મજા આવે છે ને ભણવાની?
મજા આવે છે.
મજા આવે ને તને?
હા,
મને તો આવે છે ને મજા.
તો વાંધો નહીં.
તમને આવે? તમે અહીંયા દઈ જાઓ.
મને મારી સ્કૂલના દિવસો યાદ આવી જાય, આ બધાને જ્યારે મૂકવા કે લેવા આવું ને ત્યારે. હાલો હમણાં school બતાવું અંદર જઈને. ફેમિલી માયધાર સ્કૂલની મુલાકાત લઈને એટલે જોકે છોકરાને મૂકીને હવે જવાનું છે અમારે ઘર તરફ. અને અમારે ઘુઘાભાઈ આવ્યા હતા, કેમ કે એ ગયેલા હતા વરલ, ત્યાં એક મોટભાઈને મૂકવા. હાલો તો હવે એમ નીકળવી. આવજો, ટાટા
બાય.
Bye bye
ભાઈ. હાથ માર જોઈ લે.
bye.
હાલો, ઘુઘાભાઈ ગયેલા હતા વરલ, એ અહીંયા આવી આવ્યા, કેમ કે થોડીક ફી ભરવાની. હાલો ફટાફટ નીકળવી ઘર તરફ. તમારો ભાઈ બી આવ્યો છે ઘરે અને હમણાં છે ને વરસાદ માઇન્ડ બ્લોઈંગ, કેટલો વરસાદ આવ્યો છે, કેટલો વરસાદ. અને અહીંયા છે ને જોઈ લો આ લોકેશન જોવા ભાઈ, ડેઈલી હું લોકેશન બતાવતો હોય ને, પણ આજનું લોકેશન તો યાર માઇન્ડ બ્લોઈંગ છે. આમ તો કાશ બી તણાનેલી છે અત્યારમાં.
આ ઓલા સાત કલર કહેવાય ને, સાત કલર, હું નામ તો અત્યારે હું ભૂલી ગયો છું, સારું કહેવાય, યાદ આવે તો કહું. બાકી છે ને જોરદારનું વ્યૂ, ઓરિજિનલ વ્યૂ આપણને આજ મળ્યો છે કેટલા સમય પછી. આજ આપણાની ભાષામાં તો કાશબી કહેવાય, પણ આમ કાંઈક સાત રંગ કહેવાય I think, મને ભૂલાઈ ગયું છે અત્યારે, યાદ આવે ને એટલે કહું. અને એ જો અત્યારે વિખાવા મળી, પેલા અહીંથી આમ હતી આ થાંભલા આગળ. જો એક કટકો ઉતાર્યો હતો પણ એ આડા ફોનમાં ઉતાર્યો એટલે આમાં નહીં આવે. બાકી સે વ્યૂ કેવો જોરદારનો, કોમેન્ટ કરી દો. આજ આપણને કેટલાય સમય પછી આજ આવો વ્યૂ જોવા મળ્યો છે ભાઈ. નામ યાદ આવી ગયું, જાની વાલી પીનારા. પણ એ અત્યારે વિખાઈ ગયું છે તો, કેમ કે એ એનો એક ખાસ શું કહેવાય, રૂલ્સ કહેવાય ને, રૂલ્સ હતો કે હતો નહીં, જો કે છે જ તે રૂલ્સ. સૂરજ જે જે દિશામાં હોય ને એની વિરુદ્ધ દિશામાં એ કાશબી તણાય, એટલે કે આપણે જાનીવાલી પીનારા. તો અત્યારે સૂરજ આ દિશામાં છે ને, તો જોઈ લો, લાઈ લાઈ જોઈ લો, કાશબી સામેની સાઈડમાં છે. એટલે પહેલેથી એવું, તો કદાચ સૂરજ ઉગમણી બાજુ હોય ને તો કાશબી આ સાઈડ તણાય. રેડી, આવો કાંઈક નિયમ છે. આવું છે ને અમારા સાહેબ કહેતા કે વિરુદ્ધ દિશામાં હોય ને, આજ આપણે છે ને તમને બધાને લાઈવ બતાવી દીધું છે. અને જો એ વાદળા જો મને એ નથી સમજાતું, આ સાઈડનું વાદળ જે છે ને એ સફેદ, આ સાઈડનું વાદળ કાળું, આવું કેમ થતું હશે? કોમેન્ટ કરી દેજો, મને નથી સમજાતું. જો બાકી આ સામેની સાઈડ છે ને માળનાથ દેખાય છે, અમારા ઘરથી માળનાથ ચોખ્ખું દેખાય, પંખા બધા. પણ ત્યાં જો એ કલર જો ખાલી, અહીંથી આટલો બ્લેક, અહીંથી આટલો વ્હાઈટ, અને જે જાનીવાલી પીનારા છે ને એ તે અડધામાં જ દેખાય છે. જોઈ લો, જે બ્લેક બ્લેક કલર છે ને વાદળા ટૂંકમાં ત્યાં નથી દેખાતી, ને વ્હાઈટ જે છે ને એમાં દેખાય છે. એક પણ વાડી કોરી નથી રહી, બગાડ નાખી વરસાદ બધાનો. આપણો આગલો આગલો વ્લોગ હતો, જોયા હોય એ ફટાફટ, જોરદારનો વ્લોગ હતો. બાકી સાંટા જેવા તેવા શરૂ થયા છે, તમારો ભાઈ રખડે છે સલેબ માથે, હમણાં નીચે જાઓ.
સીતાફળી હે ના ગલર હું ફિશ કરું છું. હા, સીતાફળી ને પણ બોર છે, બોર ઉગ્યા, બોવડી છે. આયા છે.
हमारे व्लॉग में आप क्या कहना चाहते हो? हमारे व्लॉग में आप आए हो, क्या क्या बोलेंगे बताओ।
ઓલા હમે જૂના ઘર છે.
મઢે એક મોલો લાવેલા હે, લાવેલા હે.
મટે એક મલ્લા લાયેલા છે.
ઈ કેટલી ત્રણ ટાઈમ બોલે, એક સવારે છ વાગે બોલે, એક બપોરે એક વાગે બોલે ને એક સાંજે છ વાગે બોલે.
क्या
સાંભળે ને તો
धार्मी आप कुछ बोलना चाहो?
અઠવાડિયાથી અમારે જમરૂખ ઉગે છે, અવડા નવડા ટોગા ને ટોગા ઉગે.
ટોગા ને ટોગા ભાષા જો ભાઈ,
ના સીતા ના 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 દાદા સીતાફળ લાવે છે અને ના સીતાફળ દાદા લાવે છે.
હદ હોય હદ કાકા હદ.
બાબા મેં ખાઈ ગયો.
કેટલી સીતાફળી છે, તમને ખબર નથી, કવડા ને કવડા સીતાફળ આવે.
પછી કેટલા એમ ખાઈ છે ને પછી ભલે જલ્દી થઈ જતી.
અને આવડું હશે ને.
એ બડી અચ્છી બાત કહી આપને, શરદી ભલે થઈ જતી.
The next day.
તમારો ભાઈ અત્યારે છે ને મુહૂર્તમાં પૂજી ગયો છે ને. જો હિંડોળે કેટલા બધા કેટલા કારીગર છો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સવારી હિંડોળો હાલે છે ભાઈ. હાલો તમારે બધાને હીરા ગવાનું છે. હું એ આ ભણવાનું છે, હીરા ના ગવાના. હીરા ગવાનું છે કે ભણવાનું છે? તારે છે શું? એ શું બંધ કરે, કોપીરાઇટ આવે મારે. ઘડીક ઘડીક બંધ કર, ઘડીક બંધ. અને આ જો ઘંટી ચાલુ છે ને અમારા ઘુઘાભાઈ ની જો ભેંસ હીરા મુહૂર્ત થઈ ગયું છે ભાઈ આજથી. હીરભાઈ હા હું શું છો બંધ કરીને મારો કોપીરાઇટ આવે, કોપીરાઇટ.
કોપીરાઇટ એ કાઢી નાખવાનું, કોપીરાઇટ આવે અમારે જોવાનું.
કાકા હાય, કિસતે જાવ કિસતે જાવ.
આખું વરા હવે.
બધાના મુહૂર્ત થઈ ગયા પણ અમારા કારે મુહૂર્ત થાય ને કઈ નક્કી નહીં. તમારે થઈ ગયું મુહૂર્ત?
આવ
તમારે કાંઈ થઈ ગયું મુહૂર્ત?
લાગે ન્યાથી.
તમારે મેહુલ મુહૂર્ત થઈ ગયો? એ મેહુલ મુહૂર્ત થઈ ગયું?
હા હા, મોડે થઈ ગયું ભાઈ અમારે વહેલા. આજ મારા કાકાને મુહૂર્ત કરે.
બધાયને મુહૂર્ત થઈ ગયા પણ હજી તમારા ભાઈને મુહૂર્ત ના કઈ ઠેકાણા નહીં.
થાય થાય ટૂંક સમયમાં થાય.
વાહ,
મેક્સ સાતસો છ્યાસી.
ગાય તું જો ગાય તું કોકા બગાડી, કોઈ બગાડી દીધા
મુહૂર્ત છે.
હે?
મારે ઘરે ન પડે ને, મારે બહેન કરતા તમારે ઘરે હારી પડે.
ફાઇનલી ફેમિલી મુહૂર્ત મુહૂર્તમાં જઈને બપોરે જમીન હુઈને કાઢવીને તમારો ભાઈ છે ને અત્યારે ઓન ડ્યુટીમાં છે અત્યારે. અને યાર છે ને બે બે લોક ભેગા કર્યા ને તારે માંડી એક લોક થયો, કેમ કે આપણે આળસ હતી એટલી હતી ને તે લોક અડધો લોક ઉતાર્યો પાંચ કે છ મિનિટનો, પછી પાછો લોગ એન્ડ કર્યા વગર એ દિવસ મૂકી દીધો ને બીજો નેક્સ્ટ દિવસ શરૂ કરી નાખ્યો. આવું કાંઈક છે મારી લાઈફમાં. અને અત્યારે છે ને એક વ્યૂ જોવા મળ્યો છે મને જોરદારનો. જો સૂરજ જેવું દેખાય છે ને અંદર, એ પાણીમાં છે ને સૂરજનો પડછાયો છે. જો બાકી ઓરિજિનલ સૂરજ આ આ પડછાયો ડુપ્લિકેટ. અમુક અમુક માણસો ડુપ્લિકેટ હોય ને એને ઘોડે સૂરજ ડુપ્લિકેટ નીકળવા મીણા. આપણી બે હું તઈને જો સરે છે, બે અહીંયા એક આગળ નીકળી ગઈ. તો હવે છે ને લોગનો એન્ડ કરવાનો છે અહીંયા બે દિવસના લોગનો. તો કાંઈ વાંધો નહીં, લોગનો અહીંયા એન્ડ કરી છે. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.